પરમ પૂજ્ય જીવુબા બાપુ ની પુણ્યતિથિ, 50મી પુણ્યતિથિ નિમિત્તે ભીખુભા બાપુ અને પ્રવીણસિંહજી તથા જાડેજા પરિવાર અને સમગ્ર સેવક ધુણિયા ગામ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં આપણી વચ્ચે બિરાજમાન આપણા સમાજનું ગૌરવ અને જેમની પાસેથી અમે ઘણું બધું શીખ્યા છીએ એવા પરમ આદરણીય શંકરસિંહજી બાપુ, મંચ ઉપર બિરાજમાન સર્વે મહાનુભાવો, સામે બિરાજમાન યુવા મિત્રો, વડીલો, માતાઓ અને બહેનો, 2 મિનિટનો સમય છે, શુભકામના પાઠવું છું. પુરોગામી વક્તાઓએ જે વાત કરી એ વાતને દોહરાવું છું, એમાં સમર્થન આપું છું. એમને જે વિચારો રજૂ કર્યા એ ખરેખર વિચારવા લાયક અને અમલમાં મૂકવા જેવા છે. ગાંધીનગરમાં 10 દિવસ પહેલાં મારા પરમ સ્નેહી એવા આપણા ધર્મેન્દ્રસિંહજી હકુભા બાપુના ત્યાં પ્રવીણસિંહજીની મુલાકાત થઈ અને એમણે કહ્યું કે આવો સુંદર કાર્યક્રમ છે, તો મારી જાતને હું ધન્યભાગી ગણું છું કે એક આ પ્રેરણાદાયી કાર્યક્રમમાં મને પણ ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો. વાસુદેવસિંહજીની વાતને આગળ વધારી શકાય, અશોકસિંહજીની વાતને પણ આગળ વધારી શકાય. બલરામજીનો દાખલો આપ્યો. બલરામજીના દાખલામાં એવું પણ કહેવાય કે જ્યારે ધર્મયુદ્ધ ચાલતું હતું, ધર્મયુદ્ધ, જ્યારે અધર્મ અને ધર્મનું યુદ્ધ ચાલતું હતું, 18 અક્ષીની સેના ભેગી થઈ હતી. અને જ્યારે આપે વાત કરી એમ ગોહિલ સાહેબ કે અમુક જગ્યાએ ના મરાય, ત્યારે બલરામજીએ જે વિરોધ ઉઠાવ્યો એ વખતે કૃષ્ણ ભગવાને એવું કીધું હતું કે જ્યારે ધર્મયુદ્ધ ચાલતું હોય ત્યારે કોઈ પણ વ્યક્તિ તટસ્થ રહી શકે નહીં, તમે પલાયન કરવું છે માટે તમને બોલવાનો અધિકાર નથી. તો જ્યારે સમાજની અસ્મિતાની વાત હોય, આ સમાજનું યુદ્ધ હોય, ત્યારે કોઈ એમ કહે કે ભાઈ અમારે તો તટસ્થ રહેવું પડે એવું છે, તો એ તટસ્થતાનું પણ ઇતિહાસમાં નામ લખવામાં આવે છે. આપણા મહાન પૂર્વજોએ માતૃ પિતૃ વંદના આપણે કરીએ છીએ, એમના માટે બધું આપી દીધું. યાદ કરો પિતામહ ભીષ્મને, શાંતનુજીને મત્સ્યગંધા સાથે લગ્ન કરવાની જ્યારે વાત આવી અને મત્સ્યગંધાના પરિવાર એમના પિતાજીએ વાત કરી કે એક શરતે આપું કે આવનારો જે પુત્ર છે મત્સ્યગંધા અને શાંતુનુજીનો પુત્ર એ હસ્તિનાપુરની ગાદીએ બેસવાના હોય તો, અને એમના મનમાં શંકા હતી કે દેવવ્રત એટલે કે પિતામહ ભીષ્મ હોય ત્યાં સુધી આ શક્ય નથી. અને જ્યારે પિતાજીને ઉદાસ જોયા ત્યારે શાંતુ પિતાજીને સામેથી પિતામહ ભીષ્મએ કહ્યું કે એક મહિનાથી તમારો ચહેરો હું ઉદાસ જોઉં છું, કારણ બતાવો પિતાજી. અને જ્યારે આ વાત થઈ ત્યારે એ દેવવ્રત, જેમને પછી આપણે પિતામહ ભીષ્મના નામે ઓળખતા થયા, એમને બ્રહ્માંડમાં ઈશ્વરની સાક્ષીએ પ્રતિજ્ઞા લીધી હતી કે હું આ જીવન કુંવારો રહીશ. ક્ષત્રિય સમાજના આવા તો અનેક દાખલાઓ કહી શકાય કે જેમણે પોતાના માતૃ અને પિતૃ માટે, તમે યાદ કરો, ટૂંકમાં વાત બતાવું છું, સુધનવા, ભક્ત સુધનવા, ખાલી એમની માતાજીએ ભાગવતમાં તમે વાંચ્યું છે, ખાલી એમના માતૃશ્રી એવું કહ્યું કે મારે ભગવાન કૃષ્ણના દર્શન કરવા છે. તો સુધનવાએ કહ્યું કે માતૃશ્રી તમે ખરું કહો છો, અત્યારે અશ્વમેધ યજ્ઞ નો ઘોડો યુધિષ્ઠિરે છૂટો મૂક્યો છે, તમારે કૃષ્ણ ભગવાનના દર્શન કરવા ત્યાં સામે જવાની જરૂર નથી, અશ્વમેઘ યજ્ઞનો ઘોડો આ તમારો પુત્ર સુધન્વા બાંધશે એટલે કૃષ્ણ ભગવાનને અહીં આવવું પડશે. આ માતૃવંદના હતી, આ પિતૃવંદના હતી. અનેક દાખલાઓ કહી શકાય. ગણપતિનો દાખલો કહીને વાત પૂરી કરું છું. જ્યારે એવું કહેવામાં આવ્યું કે ભાઈ આખા બ્રહ્માંડની પરિક્રમા કરી અને જે કોઈ પહેલો આવે એને આ પ્રમાણેનું ઇનામ આપવાની જ્યારે વાત થઈ ત્યારે કાર્તિક સ્વામીનું વાહન હતું મોર, એટલે એમને એવું હતું કે હું વહેલો આવી જઈશ, આખા બ્રહ્માંડનું ભ્રમણ કરી. ગણપતિજી બુદ્ધિના દેવતા હતા, અત્યારે ગણેશ ચતુર્થીના ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે, એમને પોતાના માતા પિતાના ચોફેર પ્રદક્ષિણા કરી દીધી અને વંદના કરી દીધી. એટલે પ્રવીણસિંહભાઈ અને એમના સમગ્ર પરિવારને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. એમને જે જે વાતો કરી વૃક્ષારોપણની, તો આપણે જાણીએ છીએ, આપણે ક્ષત્રિય છીએ, આપણે માણસ છીએ, આ પ્રકૃતિમાંથી આપણે જેટલું લીધું હોય એટલું પાછા આપણે ના આપીએ તો આપણો દોષ કહેવાય. એટલે વૃક્ષારોપણ હોય, રક્તદાન, તો રક્ત તો લોહી તો આપણા દેશની આન બાન શાન માટે આપણે લોહી સિવાય કશું આપ્યું નથી. 562 રજવાડો તો આપી દીધા, પણ જ્યારે જરૂર પડી, તૃપ્તિબાએ વાત કરી કે બચુદાનજી કોઈ એવા ગામમાં રોકાતા નહોતા જ્યાં પાળીઓ ના હોય, જ્યાં વીર ના થયા હોય, તો ઘણું બધું કહી શકાય. પણ તેમ છતાં મને ટૂંકો સમય આપીને પણ આપ સૌ વચ્ચે મારા વિચારો રજૂ કરવાની તક આપી, મારું સન્માન કર્યું એ બદલ આયોજકોનો અને જાડેજા પરિવારનો આભાર માની વિનવું છું. જય સોમનાથ, જય રઘુનાથ.
ખૂબ ખૂબ આભાર કરણસિંહજી ચાવડા સાહેબનો.